સુરતમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની બૂમ ઉઠી છે. ઉધના ઝોન વિસ્તારમાં આવેલા સંજયનગર રોડ નંબર છ માં પીવાનું ગંદુ પાણી આવતું હોવાની સમસ્યા ઊભી થઈ છે. કલરવાળું અને ગંદુ પાણી આવતું હોવાથી લોકોને ભારે હાલાકી થઈ રહી છે, જેથી કરીને પાલિકાના ટેન્કર મંગાવવા પડતા હોવાથી સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. સ્થાનિકોએ કહ્યું કે અમે ગંદા પાણીની સમસ્યાથી ઘણા સમયથી પીડાઈ રહ્યા છે, પરંતુ તેમ છતાં અમારી રજૂઆતને કોઈ ધ્યાનમાં લેતું નથી, જેના કારણે અમારી સમસ્યા કે રજૂઆતનું નિરાકરણ પણ આવતું નથી. અંદાજિત છસો મકાનોમાં ગંદુ પાણી આવતું હોવાથી લોકોને પાણીને લઈ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. વહેલી સવારે પાલિકાનું પીવાનું પાણી ગંદુ અને કલરવાળું પાણી આવે છે. આ પાણીનો કોઈ પણ પ્રકારે ઉપયોગ થઈ શકે તેમ ન હોવાનું મહિલાઓએ રોષપૂર્વક જણાવતા ઉમેર્યું કે ગંદુ પાણી આવતા હોવાના કારણે મહાનગરપાલિકાના ટેન્કરનો સહારો લેવામાં આવ્યો છે, જેથી અમારી માંગ છે કે અમારા પ્રશ્નનું કાયમી ધોરણે નિરાકરણ આવે. Bureau report, L K Star News, Surat.